નમસ્કાર મિત્રો, હું છું Manish Bhanderi. ગુજરાત રાજ્યમાં જ્યારથી ભાજપની સરકાર આવી ત્યારથી લુખાઓનો ત્રાસ છે એ વધી ગયો છે. અસામાજિક તત્વો હોય, બુટલેગરો હોય, ગુંડાઓ હોય, એનો ત્રાસ વધી ગયો છે. પોલીસનો કોઈ ડર રહ્યો નથી, કારણ કે ખુદ આવા બધા તત્વો છે એ ભાજપના નેતાઓ કે ભાજપ સરકાર સાથે સંકળાયેલા હોય, એટલે એનો આ ઓથ મળી રહે છે. માટે આવા અસામાજિક તત્વો, લુખાઓ છે એ માથું કાઢી ગયા છે. તાજેતરમાં વિછિયા તાલુકાનું થોરિયાળી ગામ, ત્યાંના એક કોળી સમાજના વ્યક્તિ ઘનશ્યામભાઈ રાજપરા દબાણ બાબતની ફરિયાદ કરી, તો અસામાજિક તત્વોએ ઘનશ્યામભાઈ રાજપરાની ક્રૂર રીતે હત્યા કરી નાખી. હું આ ગુજરાતના ભાજપના શાસકોને કહેવા માંગુ છું, ક્યાં છે તમારી કાયદો અને વ્યવસ્થા? સરાજાહર એક નિર્દોષ વ્યક્તિની હત્યા કરી દેવામાં આવે અને કોળી સમાજમાં હાહાકાર મચી ગયો, છતાં પણ સરકારના એક પણ મિનિસ્ટર, મુખ્યમંત્રી કે ભાજપમાં રહેલા કોળી સમાજના એક પણ નેતા આ વ્યક્તિની જે કરપીણ હત્યા થઈ ગઈ છે એ બાબતે બોલી શકતા નથી. આટલા બધા તમે અસામાજિક તત્વો, ગુંડાઓને, લુખાઓને, બુટલેગરોને તમે છાવરો છો. તો વિછિયા તાલુકાના જે થોરિયાળી ગામે જે ઘટના ઘટિત થઈ એમાં અમુક ગુનેગારો પકડાણા અને અમુક છે એ ભાગી ગયા. તો કોળી સમાજ મોટા સમાજમાં ભેગો થઈ ગયો, એકત્ર થઈ ગયો, જે પથ્થરમારો, લાઠીચાર્જ થયો અને પોલીસે જે શંકાસ્પદ જે કામગીરી કરી, કોળી સમાજના યુવાનો, વ્યક્તિઓને એમના ઘેરેથી ઉઠાવી લેવામાં આવે, એના વાહનો ડિટેન કરી નાખવામાં આવે, કોઈ ઘનશ્યામભાઈ રાજપરાની ઘેરે ખરખરે જાય તો એને રોકવામાં આવે, એને ઉઠાવી લેવામાં આવે. કોળી સમાજના કોઈ યુવાન વ્યક્તિ છે લગ્નમાં જાય તો એમને ન જવા દેવામાં આવે. તો હું આ વિછિયાની પોલીસને પણ કહેવા માંગુ છું, તમે ભાજપના નેતાઓનો, ભાજપ સરકારનો હાથો બનીને કામ ન કરતા, કાયદાની મર્યાદામાં રહીને કામ કરજો. કારણ કે હવે ગુજરાતની જનતા જાગૃત થઈ ગઈ છે. જ્યારે સરકાર બદલશે ત્યારે આનો હિસાબ છે એ જરૂરથી થાય. માટે પોલીસ તંત્ર છે પોતાની મર્યાદામાં રહીને કામ કરે. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.